નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ન્યૂ એસ.જી. રોડ અને કે.એન. સોસાયટીઝ એસોસિએશન દ્વારા પ્રથમ ક્લિનિકનું બિપિનભાઈ પટેલ ગોતાના હસ્તે સફળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એસ.જી. રોડ અને કે.એન. સિટી સોસાયટીઝ એસોસિએશન દ્વારા સામાજિક અભિયાન અંતર્ગત પ્રથમ ક્લિનિક સોસાયટીઝના પોતાના ફેમિલી ક્લિનિકનું સફળતાપૂર્વક ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ક્લિનિક સોસાયટીના રહીશો માટે એસોસિએશન દ્વારા સંચાલિત પ્રથમ આરોગ્ય સુવિધા છે, જેનું ઉદ્ઘાટન રવિવાર, 9 નવેમ્બર 2025ના રોજ સવારે 11 કલાકે કરવામાં આવ્યું છે. આ સુપ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ ગોતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના પ્રોત્સાહક શબ્દો અને પ્રેરણા બદલ એસોસિએશન તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. શ્રી બિપિનભાઈ પટેલની હાજરીથી સમગ્ર એસોસિએશન ટીમને મોટો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આ ઐતિહાસિક કાર્યક્રમમાં ન્યૂ એસ.જી. રોડ અને કે.એન. સિટી સોસાયટીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઠક્કર અને તેમની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી, જેમણે આ પહેલને સાકાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ઉપરાંત અદાણી પ્રથમના ચેરમેન શ્રી જયેશભાઈ દેસાઈ અને મહેશભાઈ દેસાઈની ટીમ પણ વિશેષ રૂપે હાજર રહ્યા હતા. ડૉક્ટર ભાગ્યેશ પંચાલ, ડૉક્ટર ધવલભાઈ તેમજ એસોસિએશનના ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા, મહામંત્રી ડૉક્ટર રાજેશ સનારિયા, વરિષ્ઠ અને મહામંત્રી જયદીપ ચૌધરી, રથયાત્રા સંયોજક હર્ષભાઈ ભોજક અને હેલ્થ સંયોજક હિતેશભાઈ બારોટ સહિતના અન્ય પદાધિકારીઓએ પણ ક્લિનિકની શરૂઆતને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો. સોસાયટી ક્લિનિક આરોગ્ય સેવાઓને સુલભ, વિશ્વાસપાત્ર અને સમુદાય આધારિત બનાવવા માટે રચાયેલું છે, જેમાં દરરોજ ડૉક્ટર કન્સલ્ટેશન, નર્સિંગ અને ડે કેર સેવાઓ, હોમ કેર અને ફિઝિયોથેરાપી સપોર્ટ, ઘર આંગણે લેબ અને ફાર્મસી સેવા, 24/7 ઇમરજન્સી સહાયતા અને ડાયટ અને વેલનેસ કાઉન્સેલિંગ, જેનો લાભ રહીશો હવે લઈ શકશે. આ ક્લિનિકથી સોસાયટીના રહેવાસીઓને નજીકમાં જ ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ મળી રહેશે, જે સમાજ પ્રત્યેની એસોસિએશનની પ્રતિબદ્ધતા દર્શાવે છે.